હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખૂબ મહત્ત્વના એવા સમાચાર, ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની સંવર્ગની જગ્યાઓથી સીધી ભરવા માટેની જાહેરાત છે. એના માટે અહીંયા તમને હું માહિતી આપવાનો છું. તો તમે જોઈ શકો કે વિવિધ જગ્યાઓ અને એની સામે ખાલી જગ્યાની માહિતી આપવામાં આવેલી છે અને આ જગ્યાઓ કઈ વેબસાઇટમાંથી ભરાશે ફોર્મ આના, એના પણ આમાં માહિતી આપવામાં આવેલી છે. તો ચાલો આપણે જોઈએ. તો સૌથી પહેલાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ છે તો એની 316 જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે મહિલા, એની 156 જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ છે એની જગ્યાઓ છે 4422. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા છે એની જગ્યા છે 2178. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ એની જગ્યા છે 2012. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા એની જગ્યા છે 1090. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષ એની જગ્યા છે 1000 અને જેલ સિપાહી પુરુષ એની જગ્યા છે 1013 અને જેલ સિપાહી મહિલા એની જગ્યા છે 85. ટોટલ જગ્યાઓ છે એ 12,472 જેટલી છે. હવે આના ફોર્મ ક્યાંથી ભરાશે? તો તમે જોઈ શકો કે એના ફોર્મ છે એ ઓજસની વેબસાઇટ છે ojasgujarat.gov.in, એના પરથી આના ફોર્મ ભરી શકાશે અને એની તમામ માહિતી છે, બરાબર, એની તમામ સૂચનાઓ છે એ પણ એ આ જ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે અને ઓનલાઈન અરજીઓ છે એ પણ આ જ વેબસાઇટ પરથી એની અરજીઓ મંગાવવામાં આવશે. બાકી બધી માહિતી છે એ એમાં આ જે પરિપત્ર છે એમાં તમને મળી જ ગઈ હશે, બરાબર. એની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, તમામ સૂચનાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો ખૂબ સારા એવા સમાચાર કે ભાઈ મોટી ભરતીની જે રાહ જોઈ રહ્યા હતા, તૈયારી કરી રહ્યા હતા, એના માટે ખૂબ સારો એવો અવસર આવ્યો છે. તો આવી જ અપડેટ લઈને આપણે ચેનલ ઉપર મળતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.